નડિયાદ નગરપાલિકા અને મહાનગરપાલિકાના કર્મચારીઓના પગારમાં કરોડોના કથિત ભ્રષ્ટાચારનો આરોપ. નડિયાદ નગરપાલિકા અને હવે મહાનગરપાલિકાના કર્મચારીઓના પગાર અને અન્ય લાભોમાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારનો સનસનીખેજ આરોપ લગાવ્યો છે. આ મામલે નડિયાદ કોંગ્રેસના પ્રમુખ હાર્દિક ભટ્ટ અને ડેપ્યુટી કમિશનર પ્રથમ અપીલ અધિકારી મહેન્દ્ર દેસાઈ વચ્ચે ગરમાગરમ ચર્ચા થઈ હતી, જે કલાકો સુધી ચાલી હતી. કર્મચારીઓને લાભોથી વંચિત રાખવાનો આરોપ. મહાનગરપાલિકા બન્યા બાદ જાન્યુઆરીથી મે મહિના સુધી રાધે એજન્સીએ કર્મચારીઓને પગાર સાથે મળતા અન્ય લાભોથી વંચિત રાખ્યાનો આરોપ છે. પીએફ અને ઈએસઆઈનો અભાવ. જાન્યુઆરી બે હજાર પચીસથી મહાનગરપાલિકા અસ્તિત્વમાં આવ્યા બાદ મે મહિના સુધીના અગિયાર માસના કરારી કર્મચારીઓને પણ પીએફ અને ઈએસઆઈના લાભોથી વંચિત રાખવામાં આવ્યા છે. રાધે એજન્સી અને એ વન સિક્યુરિટી એજન્સી પર આરોપમાં બે હજાર ઓગણીસમાં રાધે એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, પરંતુ આ એજન્સીએ બે હજાર એકવીસમાં જ ઈએસઆઈ નંબર લીધા હોવાનો ઘટસ્ફોટ થયો છે. આ સમયગાળા દરમિયાન કરોડોના ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાનો આરોપ છે. તેવી જ રીતે એ વન સિક્યુરિટી એજન્સીએ પણ સરકારી ધોરણ મુજબ નાણાં લીધા હોવા છતાં કર્મચારીઓને નિયમ વિરુદ્ધ માત્ર રૂપિયા આઠ હજારથી નવ હજાર જેટલું જ વેતન ચૂકવ્યું હોવાનો અને ગૂગલ પે દ્વારા પેમેન્ટ કરી મોટા પાયે ભ્રષ્ટાચાર કર્યો હોવાનો આરોપ છે. હાર્દિક ભટ્ટે આ મામલે આરટીઆઈ કરી હતી, પરંતુ યોગ્ય જવાબ ન મળતા તેમણે પ્રથમ અપીલ કરી. રેકોર્ડ નિરીક્ષણ માટે બોલાવ્યા ત્યારે જરૂરી રેકોર્ડ જ ન હોવાનો આરોપ ભટ્ટે લગાવ્યો હતો. આ પછી ડેપ્યુટી કમિશનરે તેમને બીજી અપીલ કરવા જણાવ્યું, જેના જવાબમાં ભટ્ટે કહ્યું કે તેઓ કોઈ આરટીઆઈ એક્ટિવિસ્ટ નથી, પરંતુ કર્મચારીઓને ન્યાય અપાવવા માટે લડી રહ્યા છે. ભટ્ટે સ્પષ્ટપણે ભ્રષ્ટાચાર થયો હોવાનું જણાવી જવાબદારો સામે પોલીસ ફરિયાદ કરવાની અને કાર્યવાહી કરવાની માંગ કરી. જ્યાં સુધી માહિતી ન મળે અને કાર્યવાહી ન થાય ત્યાં સુધી તેઓ ડેપ્યુટી કમિશનરની ચેમ્બર છોડવા તૈયાર નહોતા. ઉગ્ર વાતાવરણ અને ઘટસ્ફોટ. ડેપ્યુટી કમિશનરની વિનંતી બાદ કોન્ફરન્સ રૂમમાં કાગળોનું નિરીક્ષણ શરૂ થયું. કર્મચારીઓ માટે મુકાયેલી સ્લીપોમાં જ ભ્રષ્ટાચાર ખુલ્લો પડ્યો. અગિયાર માસના કરારી કર્મચારીઓને સરકારી નિયમો વિરુદ્ધ લઘુત્તમ વેતન ન ચૂકવાયું હોવાનું અને પગાર સ્લીપમાં પીએફ કે પછી ઈએસઆઈનો કોઈ ઉલ્લેખ ન હોવાનું સામે આવ્યું છે. આ મામલે જવાબદાર મહેકમ વિભાગના શાખાધિકારી દિવ્યાંગભાઈ પર તુમાખીનો આરોપ લગાવ્યો છે. તેમણે પોતાના ઉચ્ચ અધિકારીઓ, ચીફ એકાઉન્ટન્ટને ઉદ્ધત જવાબો આપ્યા અને જવાબદારીમાંથી હાથ ઊંચા કરી મામલો ચીફ એકાઉન્ટન્ટ પર ઢોળી દીધો અને ચેમ્બર છોડી દીધી. આ ઘટના બાદ હાર્દિક ભટ્ટે ન્યાયિક લડત લડવાની ચીમકી ઉચ્ચારી છે અને ભ્રષ્ટાચારમાં સામેલ તમામ સામે કાયદેસરની કાર્યવાહીની માંગ કરી છે. આશિષ મહેતા, નડિયાદ.
આજે નગરપાલિકામાં આપ ડેપ્યુટી કમિશનરની ઓફિસમાં બેઠા છો, શું કહેશો?
નડિયાદ નગરપાલિકા હતું ત્યારે કર્મચારીઓને ચૂકવવામાં આવતો ગુજરાત લઘુત્તમ વેતનનો પગાર, કોન્ટ્રાક્ટર દ્વારા ચૂકવવામાં આવતો પગાર, પીએફ, ઈએસઆઈ, બોનસ કાપવામાં નથી આવ્યું. મિનિમમ વેજ કરતાં ઓછો પગાર આપવામાં આવ્યો છે. બોનસ આપવા કરતાં જે એમને સાડા આઠ ટકાની જગ્યાએ ત્રણ ટકા, ચાર ટકા ચૂકવવામાં આવ્યું છે. પરંતુ આ ગરીબ કર્મચારીને નોકરીની જરૂરિયાત હોય, બોલી શકતો નથી અને આ લોકોને જે બેંકમાં એકાઉન્ટમાં પગાર કરવામાં આવે છે તે અગિયાર હજાર, બાર હજાર કરીને એમને આઠ હજાર રૂપિયા જે એમના ખાતામાં રાખવાના, બાકીના પૈસા આ લોકો ઉપાડી લેતા હોય છે, જે આ બધાનો વહીવટ કરતા હોય છે. આ બધી ફરિયાદો મળી. અમે એમને કહ્યું કે તમારે જાહેરમાં આવવું પડશે, પણ જાહેરમાં આવવાથી તેમની નોકરીમાંથી કાઢી મૂકવાની સો ટકા સંભાવના છે. હવે એમની પાસે એટલા રૂપિયા પણ નથી કે લેબર ઓફિસ કે લેબર કોર્ટની સમક્ષ જઈ અને આ ઘા કરી શકે. એમની રજૂઆત મળતા અમે વર્ષ બે હજાર પચીસના બીજા મહિનામાં એક સામાન્ય અને બિલકુલ નાની આરટીઆઈ કરી હતી કે ભાઈ, આ લાભો ચૂકવવામાં આવે છે કે નથી આવતા. પરંતુ સમય જતાં અમને આજે છ મહિનાનો સમય થવા છતાં માહિતી અધિકારી, પ્રથમ માહિતી અધિકારી કોઈ દ્વારા અમને માહિતી પૂરી ન પડાતા, ગોળ ગોળ ફેરવાતા આજે અમે ડેપ્યુટી કમિશનર અને પ્રથમ માહિતી અધિકારી સમક્ષ એક પ્રૂફ સાથે કે ભાઈ, નડિયાદ મહાનગરપાલિકામાં કામ કરતા, અહીંયા લખ્યું છે નડિયાદ મહાનગરપાલિકા પગાર સ્લીપ વર્ષ બે હજાર પચીસ અને માર્ચ મહિનો, એની અંદર કર્મચારીને પગાર ચૂકવવામાં આવ્યો છે, જેની અંદર ચીફ એકાઉન્ટન્ટના સહી છે, સિક્કો છે, પરંતુ એનું પીએફ કાપવામાં નથી આવ્યું, ઈએસઆઈ કાપવામાં નથી આવ્યું. આટલો ખુલ્લો ભ્રષ્ટાચાર અમે અધિકારીશ્રીને બતાવીએ છીએ, પરંતુ હાલ ચાલુ જિલ્લા સ્થાનિક પાંત્રીસ વર્ષથી જે અહીંયા એક જ સત્તામાં છે તેમનું પ્રેશર હોઈ શકે, પરંતુ તેઓ કદાચ ન જાણતા હોય કે વડાપ્રધાનશ્રી દ્વારા કર્મચારીઓને પ્રોત્સાહિત કરવા માટે નોકરીમાં જોઈન્ટ થાય, યુવાઓ જોઈન્ટ થાય, ઉંમરલાયક વ્યક્તિઓને ગવર્મેન્ટ એટલી બધી સ્કીમો મૂકી છે પીએફમાં, ઈએસઆઈમાં કે જેમના લાભ મળી રહે. તેમને અઢાર વર્ષથી નોકરી પર જ્યારે જોઈન્ટ થાય ત્યારે અઠ્ઠાવન વર્ષે છૂટો થાય ત્યાં સુધી તેમના સંપૂર્ણ જવાબદારી જ્યારે સરકાર સ્કીમ દ્વારા લેતું હોય છે ત્યારે કોન્ટ્રાક્ટરો દ્વારા અને અમુક ચોક્કસ અધિકારીઓ દ્વારા, મળતિયાઓ દ્વારા અને સ્થાનિક નેતાઓ દ્વારા આટલો મોટો ભ્રષ્ટાચાર આરોપવામાં આવ્યો છે. અમે તેનું પ્રૂફ બતાવીએ છીએ, પ્રૂફ આપીએ છીએ, છતાં પણ આના ઉપર કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. બસ આજે અમે અધિકારી સામે શાંતિથી ધરણા કરીએ છીએ કે આની અમને ચોક્કસ માહિતી આપવામાં આવે. અમને જે માહિતી પહેલી વાર આપવામાં આવી હતી, સો ટકા માહિતીમાંથી દસ ટકા માહિતી અમને મળેલી છે. એ નેવું ટકા માહિતી માટે અમે છ મહિનાથી ગોળ ગોળ ફરીએ છીએ, જે એ દાડાએ નથી મળી ને આજે પણ નથી મળતી. એટલે અધિકારી સ્વાભાવિક છે કે ચાલુ સરકારને ચાલુ સત્તાની સામે.
બેન, આપનો પરિચય શું છે?
હું અહીંયા ચીફ એકાઉન્ટન્ટ છું, ચાર્જમાં આવેલી છું ફેબ્રુઆરી મહિનાથી.
આખું નામ?
પૂનમ બાબુભાઈ ગજ્જર.
પૂનમબેન, ખાસ કરીને નગર નડિયાદ નગરપાલિકા વિસ્તારમાં કામ કરતા કર્મચારીઓના ઈએસઆઈના પીએફને લઈને આજે કોંગ્રેસે જે હલ્લાબોલ કર્યું છે એ સંદર્ભે એ લોકોના નંબર આપવામાં આવ્યા નથી, કેમ, શું કારણ છે?
મારો આ સમગ્ર મામલો આજે મારા ધ્યાને આવેલો છે. એમાં વર્ષોથી આ રીતે જ થયેલું હતું અને સેવન નાઇન ક્યુમાં જે લોકોએ પીએલઆઈ કરેલી હતી એ લોકોના ઈપીએફ મેં સત્યાવીસ લાખ રૂપિયા છૂટા કરેલા છે, જે લોકો કેસ જીતીને આવ્યા હતા એ. અને બાકીના કોઈ ધ્યાને આવેલા નથી ને કોઈ આ કાપેલા નથી. તો આજે આ સમગ્ર મામલો ધ્યાને આવ્યો છે. મારાથી બનતું બધું જ મેં ચૂકવેલું છે. કર્મચારીને બોનસ છે, લઘુત્તમ વેતન છે, ડિફરન્સ, ડીએ ડિફરન્સ, મોંઘવારી, એ મારા આવ્યા પછી જ બધું ચૂકવાયેલું છે અને મેં પોતે જ ચૂકવ્યું છે. અને આ ધ્યાન આ મામલો મારા ધ્યાને આવ્યો છે એટલે જલ્દીમાં જલ્દી જેટલું બને એટલું શક્ય હું આ નિકાલ કરી દઈશ આનો.
ભારત સરકારનો આ કાયદો છે, સમગ્ર દેશમાં લાગુ પડે, આપને અહીંયા કેમ નહીં?
હા, એટલે વર્ષોથી આ જ્યારથી નગરપાલિકા હું અહીંયા આવી છું ત્યારથી મેં જોયું છે, તો આ રીતે જે લોકોના બિલો બનતા હોય છે. એટલે મેં કોઈ નવો ચીલો પાડવાની કોશિશ ના કરી અને મને એવું લાગ્યું નહીં, પણ અત્યારે આ જે મામલો થયો એનાથી મને એવું લાગ્યું કે ના, મારે પણ કંઈ આમાં કરવું પડે. એટલે હવે હું આ ધ્યાને રાખી અને વહેલામાં વહેલી તકે એમના પીએફ અને ઈએસઆઈ ભરાય એનું તકેદારી રાખીશ.
ચીલો વાળાનો સવાલ નહીં મેડમ. મેડમ છે કે આ તમામ જે કર્મચારીઓ છે તેમના હકનું છે, પીએફ હોય, ઈએફ હોય કે એપીએફ કંઈ પણ હોય, એમના હકનું છે, એમને મળવું જોઈએ.
હા, એ એમના હકનું છે, એમને મળવું જોઈએ. અગાઉના કોઈ કર્મચારીએ આવું કરેલું નથી, અધિકારીઓએ કોઈ આ ધ્યાને રાખેલું નથી અને આ મારા શિરે આવ્યું છે તો હું જરૂરથી એને પૂરું કરીશ.
કઈ કઈ એજન્સી છે જે અહીંયા કામ કરી રહી છે બેન?
અત્યારના ધોરણે તો અલ્ટ્રા છે અને બીજી સેવન વન એ એ સેવન એ વન છે કદાચ.
રાધે.
રાધે રાધે તો જૂની છે, એ બંધ થઈ ગઈ છે.
શું શું લાગે છે, કોણ કોણ સંડોવાયેલા છે આ તમામ જે અત્યારે જે કર્યું છે એની પાછળ?
હવે આમાં તો જૂના પહેલાં તો એકાઉન્ટન્ટ હતા, એ બધું સંભાળતા હતા,
શું નામ હતું, કોણ હતા અત્યારે?
મુકેશભાઈ પટની.
હમ
બાકી તો મારા ધ્યાને કંઈ છે નહીં.
અને આપના દ્વારા પણ સહી કરવામાં આવી છે અને એમાં જે સહી કરવામાં આવી છે સ્લીપમાં, એમાં કોઈ પણ પ્રકારનો નંબર કોઈ પણ ઉલ્લેખ છે નહીં.
હા હા
પીએફ નંબર હોય, ઈએસઆઈ નંબર હોય.
પીએફ નંબર, પીએફ કાપ્યો જ નથી તો નંબર ક્યાંથી હોઈ શકે, એવું મારું માનવું છે.
હમ હમ
અને ઈએસઆઈ તો કરતા જ નથી, કોઈ કર્મચારીનું કરેલું હતું નહીં અત્યાર સુધી હોય ત્યાર સુધી.
પણ કોઈ પણ કર્મચારી હોય એનો પીએફ,
એટલે અને પ્લસ હું ચાર્જમાં છું એટલે હું અહીંયા હાફ ડે હોઉં છું, હાફ ડે હું કલેક્ટર કચેરીમાં હોઉં છું.
પણ પીએફ.